સરકારે જાહેરાત કરી છે કે એંસી વર્ષથી વધુ ઉંમરના દરેક વરિષ્ઠ નાગરિકને દર મહિને એક લાખ રૂપિયાનું પેન્શન મળશે. હવે અચાનક બધામાં વૃદ્ધો માટે પ્રેમ જાગી ગયો છે. જે લોકો પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં છોડી ગયા હતા, તેઓ હવે વિનંતી કરી રહ્યા છે અને એમને પાછા લાવી રહ્યા છે. કમલ અને ગુલાબ, જેઓ તેમની માતાને પોતાની સાથે રાખવા માંગતા ન હતા, હવે તેમને પોતાની સાથે રાખવા માટે લડી રહ્યા છે. બંને પુત્રવધુઓ વચ્ચે એ વાતને લઈને વિવાદ ચાલી રહ્યો કે તેમની સાસુની વધુ સેવા કોણ કરશે? પણ સાસુ પણ અદ્ભુત છે, તે આ નવી ઇનિંગનો ભરપૂર આનંદ માણી રહી છે. અને પછી એક વળાંક આવે છે. બે કલાક લાંબી આ ગુજરાતી ફિલ્મ ખૂબ જ મજા, આનંદ અને અર્થપૂર્ણ સંદેશ આપે છે. પણ ક્યારેક એવું લાગે છે, જો કેટલીક ઘટનાઓને વધુ વિગતવાર વર્ણવી હોય તો મજા વધી શકી હોત અને જો કેટલાક વધુ શક્તિશાળી સંવાદો હોત તો સંદેશો વધુ ઊંડો બની શક્યો હોત. આમ છતાં આ ફિલ્મ દર્શકોને મનોરંજનની સાથે એક ઉત્તમ સંદેશ આપવાના પોતાના ઊંડે ઉપદેશમાં સફળ રહી છે. Metro News Gujarat તરફથી ફોર પોઈન્ટ ફાઇવ સ્ટાર આ ફિલ્મને આપવામાં આવે છે.
का डायरेक्टर, राइटर, एडिटर हूँ और सबसे अच्छी बात क्या है कि आज नाइन्थ में आज फिल्म रिलीज़ हो गई है। कल मुंबई प्रीमियर था, बहुत अच्छे रिस्पॉन्सेज आ रहे हैं, सभी क्रिटिक के बहुत अच्छे रिस्पॉन्सेज आ रहे हैं और स्टार आप देखें तो बहुत अच्छे अच्छे स्टार हमको मिल रहे हैं और हम उम्मीद कर रहे हैं कि अहमदाबाद की ऑडियंस को भी फिल्म बहुत पसंद आएगी, उनको भी बहुत मज़ा आएगा।
सर, ये मूवी में देखा इमोशनल कॉमेडी दोनों एक साथ जा रहा है, तो उसके बारे में थोड़ा बताइए लोगों को।
इसमें इमोशन, कॉमेडी, ड्रामा, रोमांस सारी चीज़ें एक साथ जा रही है और ये प्लान ही हमारा था कि हम complete package, complete family film लोगों को दें, क्योंकि अभी इशू क्या हो रहा है ना कि ऐसी फिल्में बहुत कम आ रही है जिसको सारा परिवार एक साथ बैठ के देख सके, एक ऐसा हेल्दी मनोरंजन जो होता है ना, हेल्दी एंटरटेनमेंट, तो ये वैसा ही एक पैकेज है, एक हेल्दी गुजराती थाली है फिल्म।
सर, दो दिन के मदर्स डे आ रहे हैं, तो उनके साथ फैमिली के साथ देख सके, उनके लिए कुछ।
बिल्कुल, मैं बिल्कुल बोलूँगा कि आप ये मौका चूकना नहीं, आप अपनी माताओं को लेके ये ये फिल्म जय माता जी इसी बारे में है, ये उन वैल्यूज़ के बारे में है कि एक एज के बाद जिन माँ बाप ने हमको पाल पोस के इतना बड़ा किया है उनकी वैल्यू अलग होती है, उनकी वैल्यू हम पैसे से या किसी और चीज़ से नहीं तोल सकते। तो बिल्कुल जय माता जी में अपने अपने दादी को, अपनी मम्मी को आप लेके आइए और मैं आपको गारंटी से बोल सकता हूँ उनको बहुत मज़ा आएगा और वो बहुत एंजॉय करेंगे फिल्म।
નજીક છે, લોકો મજા કરી રહ્યા છે ફિલ્મમાં. મુંબઈનું સ્ક્રીનિંગ બહુ જોરદાર રહ્યું. મારી સાથે છે મારા કાકા, જેમણે ગુલાબનું પાત્ર ભજવ્યું છે, અને અમારા અ, જેટલા પણ કેરેક્ટર છે બધાના નામો બહુ વિચિત્ર અને બહુ અળવિતરા છે. એટલે ખાસ આપ સૌ એન્જોય કરજો. ફિલ્મ ખૂબ મજેદાર છે અને અત્યારે જે માહોલ ચાલી રહ્યો છે એમાં તમને સરસ સ્માઇલ કરતા કરતા તમને મજા કરાવે એવી એન્ટરટેનિંગ ફિલ્મ છે.
Sir ji, Sunday is Mother's Day, તો એના વિશે ફેમિલી સાથે જોવા મૂવી એમ છે સાથ.
યસ, એટલે હું તો એમ જ કહીશ કે સન્ડે છે, મધર્સ ડે છે, આ ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે, પોતાની મમ્મી સાથે, પોતાના દાદી સાથે ખાસ જોવા જજો, તમને ખૂબ મજા આવશે. અને અમે ફિલ્મ બનાવતી વખતે એવો સો ટકા પ્રયત્ન કર્યો છે કે ફિલ્મ ફેમિલીને જ કેટર કરવામાં આવી છે, તો આપ સૌ ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ખાસ જોવા જજો. સર.
સર, બસ એ જ કહેવાનું છે મારે પણ કે જય માતાજી લેટ્સ રોક સહકુટુંબ ફેમિલી ડ્રામા છે આખી ફિલ્મ. અને આમ તો રેગ્યુલર વાતો છે, પણ આ જૂના જમાનાની, એટલે કે સહકુટુંબ જ્યારે લોકો સાથે રહેતા હતા ત્યારની આ વાતો છે. એમાં દાદી જે છે એ બહુ મેઇન રોલ ભજવી રહ્યા છે અને દાદીની આજુબાજુ આખી વાત ફરી રહી છે. બે દીકરાઓ છે, જેમાં હું એક છું અને ટીકુભાઈ તલસાનિયા છે. ફેમિલી ઓરિએન્ટેડ છે. હસતા હસાવતા સિરિયસ સીનને પણ ખૂબ જ રમૂજમાં કરી અને અમે લોકોએ દરેકે દરેક સીનમાં અને ફિલ્મના એન્ડમાં બહુ જ સારા સારા સંદેશો આપ્યા છે. એટલે I must સે કે આ ફિલ્મ જોઈને દરેકે દરેક માણસ પોતાની સાથે ક્યાંક ને ક્યાંક તો એ રિફર કરશે જ પોતાની જાતને કે અરે, આ મારી કાકી આવી છે, મારા ફઈબા આવા છે, મારા કાકા આવા છે. એટલે એ સંયુક્ત કુટુંબના દરેકે દરેક માણસોએ, દરેક મિત્રએ, કુટુંબીજનોએ અને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડે પણ સાથે જોવા જેવી ફિલ્મ છે. જય માતાજી, લેટ્સ રોક.
ડન.
બહુ જ મસ્ત મૂવી હતી અને બધા જ કેરેક્ટરનું મને બધું કામ ગમ્યું છે અને સ્પેશિયલી કન્સેપ્ટ અને સ્ટોરી, મલ્હાર એમનું વર્ક, ઓબ્વિયસલી બંને મારા ફેવરેટ કેરેક્ટર હતા અને યસ, શેખર શુક્લા મારા મામા બી છે, એટલે I enjoyed a lot a movie અને બધા માટે જોવામાં હું રિકમેન્ડ કરીશ અને it's really nice. Thank you.
બહુ જ એક સારું મૂવી જે સોશિયલ મેસેજ સાથે આવેલું છે અને કદાચ કહી શકાય કે અનકન્વેન્શનલ વેમાં આખું પિક્ચર બનાવેલું છે અને એનું શ્રેય યંગસ્ટર્સને જાય છે. બહુ જ લાઇટ કોમેડી સાથે એક્સલન્ટ ટાઈમિંગ દરેકે દરેક કેરેક્ટરનું. ખાસ મલ્હારજીની નોર્મલી એક્ટિંગ આપણને થોડી બોલ્ડ લાગે, પણ બહુ જ કૂલ અને બહુ સારી રીતે એનો આખો કિરદાર નિભાવેલો છે ટીકુ તલસાનિયાજી, અને દરેકે દરેક પાત્રને એક જીવંત રૂપ આપવામાં આવ્યું છે. એમાં ખાસ હું શ્રેય મનીષ સૈનીજી, જે ડિરેક્ટર છે પિક્ચરના, એમને આપીશ. અને બહુ જોવા જેવી મૂવી છે. કદાચ દરેકે દરેક ગુજરાતી પરિવારે આ પિક્ચર એકવાર જોવી જોઈએ. એથી ઘણા બધા સોશિયલ, સામાજિક જે આપણા મેસેજ છે એ આપનારી મૂવી છે અને મને લાગે છે કે આગળ બહુ જ ચાલશે અને દરેકે દરેક ગુજરાતી નહીં પણ દુનિયાના ગુજરાતી જોડે, ગ્લોબલ ગુજરાતી જોડે પણ આ પિક્ચર પહોંચશે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ પિક્ચર.